જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે આપણે બનાવીશું Vaghela's Khana Khazanaમાં એકદમ ટેસ્ટી અને ચટપટી એવી બટાકાની ચાટ. એકદમ ઇઝી રેસીપી છે, તો ચલો શરૂ કરીએ. તો મેં અહીંયા એક મોટી સાઇઝના બટાકાને એકદમ સારી રીતે બાફી અને તેના પીસીસ કરી લીધા છે. તમારે જેટલી ચાટ બનાવવી હોય તમે તેટલા બટાકા લઈ અને તેને બાફી અને પીસ કરી લેવાના છે. અને હવે તેને આપણે થોડા ફ્રાય કરી લઈશું. તો કઢાઈમાં મેં 5થી 6 ચમચી જેટલું તેલ નાખ્યું છે. તેલ થોડું ગરમ થઈ જાય એટલે તેની અંદર બાફેલા બટાકા નાખી દઈશું. અને બટાકા એકદમ ક્રન્ચી ના થઈ જાય ત્યાં સુધી તેને આપણે એકદમ સારી રીતે ફ્રાય કરી લઈશું. તેની ઉપર થોડો લાલાશ પડતો કલર ના આવી જાય ત્યાં સુધી. ઉલટ પુલટ કરીને એકદમ સરસ ફ્રાય કરી લઈશું આપણે બટાકાને, જેથી તેની જે ચાટ છે એ ખૂબ જ સરસ એકદમ ક્રિસ્પી બનીને રેડી થાય તેના માટે. તો હવે કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ બટાકા ફ્રાય થઈ ગયા છે, તો તેને આપણે કાઢી લઈશું. તો એકદમ સરસ બટાકા ફ્રાય થઈને રેડી થઈ ગયા છે. તો હવે આગળની પ્રોસેસ તરફ જઈશું તેની ચાટ બનાવવા માટે. તો એક મોટા બાઉલમાં બટાકાને કાઢી લઈશું જે ફ્રાય કર્યા છે તેને. અને હવે તેની અંદર એકદમ ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો, તેની જગ્યા પર કોબીજ પણ નાખી શકો છો. અહીંયા મેં 2થી 3 તીખા લીલા મરચાં નાખ્યા છે, એકદમ ઝીણા સમારીને. તાજા ધાણા એકદમ ઝીણા સમારીને નાખ્યા છે, જેનો ટેસ્ટ ચાટમાં ખૂબ જ સરસ આવે છે. એક ટામેટુને પણ એકદમ ઝીણું સમારીને નાખ્યું છે. તમે અહીંયા જે શાકભાજી છે તમને જે પસંદ હોય તમે એ બધું જ શાકભાજી અહીંયા નાખી શકો છો. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું પાવડર નાખ્યો છે અડધી ચમચી, જેથી એકદમ સરસ લાલ કલર આવે. મરી પાવડર નાખ્યો છે એક અડધી ચમચી.
ચાટ મસાલો નાખવાનો છે. ચાટ મસાલો અડધી ચમચીથી 1 ચમચી તમે નાખી શકો છો, પણ અહીંયા હું લીંબુનો રસ પણ નાખવાની છું એટલે મેં અડધી ચમચી નાખ્યો છે. ચાટ મસાલાની જગ્યાએ આમચૂર પાવડર પણ નાખી શકો છો. અડધી ચમચી જીરુંનો પાવડર નાખ્યો છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને મેં અડધા લીંબુનો રસ પણ નાખ્યો છે, જેથી એકદમ ચટપટી આપણી આ ચાટ બનીને રેડી થાય. તો હવે બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમે અહીંયા કાકડી, ગાજર, મકાઈ એ પણ નાખી શકો છો. મેં અહીંયા નથી એડ કરી રહી. તમને જે પસંદ હોય શાકભાજી બધું જ એડ કરીને નાખી શકો છો તમે. થોડી સેવ નાખી દઈશ, જેથી દેખાવે ખૂબ જ સરસ લાગે આપણી આ ચાટ. અને અહીંયા મેં થોડા વટાણા, જે મસાલાવાળા વટાણા આવે છે તેને એડ કર્યા છે. તમે સ્કીપ પણ કરી શકો છો અને તમને જે પસંદ હોય એ બીજું કોઈ નમકીન પણ નાખી શકો છો. તો તેને પણ એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. દાડમના દાણા પણ નાખી શકો છો, તેનો પણ ટેસ્ટ આ બટાકાની જે ચાટમાં ખૂબ જ સરસ આવે છે. તો રેડી છે એકદમ ઇન્સ્ટન્ટ બટાકાની ચાટ. તો ચાલો તેને સર્વ કરી લઈએ. દાડમના દાણા, સિંગદાણા પણ ખૂબ જ સરસ લાગે છે. તો બસ એકદમ ફટાફટ બનતી બટાકાની ચાટ રેડી થઈ ગઈ છે. તમે પણ બનાવો અને એન્જોય કરો. એકદમ ઇઝી રેસીપી છે, આરામથી બનીને રેડી થઈ જશે અને બાળકોથી લઈ મોટાને ખૂબ જ પસંદ આવશે. એમ પણ ચાટ બધાની ફેવરેટ જ હોય છે. તો તમે એકવાર આ બટાકાની ચાટ જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય અને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવજો. તમે આ ચાટ બનાવો તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ ચાટની રેસીપી કેવી લાગી. વિડીયો જોતા હોય તો લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા અને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં મારા વિડીયોને શેર જરૂરથી કરજો. તો મળીએ એક નવા વિડીયો સાથે, એક ચટપટી સી નવી રેસીપી સાથે. ત્યાં સુધી એન્જોય કરો બટાકાની ચાટ. Thanks for watching.